હલો મિત્રો, નમસ્કાર મિત્રો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણે આવ્યા છે આપણા ખેતર કપાસ વેણવા. આ કપાસ વેણીએ છે આજે. ઘેર ઘેર જ કપાસ વેણીએ છે. આ આપણો કપાસ છે. આટલા મોટા મોટા કપાસ થઈ ગયા છે આ. નવરા છે તો કપાસ વેણવા બાજીએ, એટલે કપાસ વેણીએ છે આ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કાલે જ પાણી વાળ્યું છે કપાસમાં અને હવે કપાસ વેણી લઈએ. અમે બે જ જણ વેણીએ છીએ આજે કપાસ. જે વેણાય તે ઘેર ઘેર વેણીએ, મજૂર કરવા નથી, એટલે આ ઘેર ઘેર જે વેણાય તે વેણીએ બે જણ. કપાસ એટલા બધા મોટા છે, અંદર જવાય એવું જ નહીં ને. હા, આટલો આટલો મોટો કપાસ છે આ. મજૂર તો મળતા નથી, એટલે ઘેર ઘેર જ વેણવું પડશે હવે. આ જો આવા જંગલ જેવામાં કોઈ વેણવા નહીં આવતું. આટલું મોટું કપાસ છે, અંદર બેઠું બેઠું વેણવું પડે છે. ઊભું ઊભું તો વેણાય જ નહીં ને, નીચે બેઠું બેઠું વેણવું પડે. કોથળી લઈ આવી હતી કે નહીં? કોથળી હું કાં લઈ લાવી? કોથળીમાં ઘાલતા ને અંદર. હા, જો આ ફાલ બી સારો લાગ્યો છે, ફૂલ બી સારા છે, ગોટા બી સારા છે. ઝીંડવા જુઓ, ઝીંડવા બી મોટા મોટા થઈ ગયા છે. આ રસકો વાવ્યો છે, રસકો ઉગી ગયો છે. ભેંસ માટેનો રસકો ઉગી ગયો છે. શું છે અહીંયા? સીતાફળ લાગેલું છે. સીતાફળ જ નહીં હોય હવે, હવે પૂરા થઈ ગયા, સિઝન પૂરી. આ રસકો આવ્યો, અમે પોણી ભરાઈ ગયું છે. આ આ પાઇપ ફાટી ગયો તો એવું પાણી આવ્યું બધું. આ આ વાલોર છે, વાલોરને મોડવર નહીં કર્યો, નીચે નીચે દેવા મોટો વેલો થઈ ગયો વાલોરનો, મોડવર નહીં કર્યો ને.
આ ઝોંપડી છે. આ ઝોંપડ છોકરાઓ રહેવા નહીં દેતા, બધા છોકરાઓ આવીને ખાઈ જાય છે. બારમાસી ઝોંપડ છે પણ કોઈ રહેવા નહીં દેતું. આ વાલોળ નીચે લાગ્યા કરે છે. આ ગલકાનું વેલું ઘરમાં પેસી જવાનું છે. ગલકાનો વેલો ગલકાનો વેલો ઘરમાં પેસી જશે હવે.